નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયારમાં વિષય ગુજરાતી વ્યાકરણ વાક્યના પ્રકાર તેના વિશે આપણે આગળ સમજીશું. આગળ આપણે વાક્યમાં કર્તા અને ક્રિયાપદને આધારે જે ત્રણ પ્રકારની પ્રધાનતાવાળા પદો, વાક્યો, કર્તરી, કર્મણી અને ભાવે રચના વિશે આપણે સમજ્યા. આજે આપણે વાક્યના વિવિધ પ્રકારો વિશે સમજ પ્રાપ્ત કરવાની છે. તમારા પાઠ્યપુસ્તકની અંદર પાના નંબર સિક્સટી સેવન પર આ ટોપિક આપેલો છે, વાક્યના વિવિધ પ્રકારો. વક્તા કે લેખક જ્યારે પોતાની વાતને વાક્ય દ્વારા રજૂ કરે છે ત્યારે તેનો હેતુ પોતાની વાતને સારી રીતે સમજાવવાનો હોય છે. એક વસ્તુ તો સ્પષ્ટ છે કે એવો જ્યારે પ્રશ્ન થાય કે ભાષાનો ઉદ્ભવ શા માટે, તો ભાષાનો ઉદ્ભવ જ વિચારના આદાન પ્રદાન માટે થયો છે. વ્યક્તિ કંઈ બોલે અને આ ભાષા છે એ આસપાસના કોઈ પ્રાણીઓને નથી મળી, માત્ર અને માત્ર એક માણસ પાસે જ આ શક્તિ છે અને આ આવડત છે. એટલે તે પોતાની ભાષા દ્વારા પોતાની લાગણીઓ, પોતાના વિચારોને બીજા સમક્ષ રજૂ કરે છે. ઘણી વખત આપણે જોયું છે કે કેટલીક વખત કોઈ એક વ્યક્તિને એવી ફરિયાદ હોય કે મારી વાત તો કોઈ સમજતું જ નથી, તો ત્યારે એવું માની શકાય કે એ પોતાની વાતને સમજાવવા માટે ને એની જે ભાષા છે એ અપૂરતી છે, એનું જ્ઞાન અપૂરતું છે, અથવા તો એ ભાષાનો યોગ્ય રીતે ઉપયોગ નથી કરી શકતો. આપણે જે કંઈ બોલીએ છીએ એ શબ્દો એ વાક્યો બને છે અને વાક્ય દ્વારા પદ બને છે. તો એ વાક્યો બીજાને સમજાય, આપણે જે કહેવા માગીએ છીએ એ વાત, એ વાક્યો સામેવાળા એ જ અર્થમાં સમજે એવું આપણે ઈચ્છીએ છીએ. તો એ જ્યારે એને સમજે ત્યારે આપણે એને વાક્ય કહેતા હોઈએ છીએ. ઘણી વખત વાક્ય એ લાંબુ લાંબુ હોય, અનેક શબ્દોનું હોય એવું જરૂરી નથી. કેટલીક વખત આપણે જમી લીધું હોય અને આપણને કોઈએ પ્રશ્ન પૂછ્યો, જમી લીધું, અને આપણે કહીએ છીએ કે હમ, તો હમ એ પણ વાક્ય છે. શા માટે? કે હું કહેવા પાછળનો જે અર્થ છે એ અર્થ સામેવાળી વ્યક્તિ સમજી લે છે. એટલે હું શબ્દ એ એકમાત્ર નાનકડો એવો અંશ પણ આપણે એને વાક્ય કહી શકીએ છીએ. એના માટે બહુ લાંબી લાંબી શબ્દ રચનાઓની અને અનેક પ્રકારની રચનાઓની જરૂર નથી હોતી. એટલે જ્યારે આપણે જે કહેવા માગીએ છીએ એ સામેવાળી વ્યક્તિ સમજે ત્યારે એ હેતુ પોતાની વાત સારી રીતે સમજાવવાનો જ છે અને ત્યારે એ વાક્ય બરોબર છે એવું કહી શકાય. ભાવક અને વાચકને પોતાની વાત અસરકારક રીતે સમજાય તેવા પ્રયત્ન દરેકના હોય છે કે સામેવાળી વ્યક્તિને પોતાની વાત સમજાય. એક વિદ્યાર્થીને પણ એવું હોય કે પોતાના વિચારો, પોતાના ભાવ એ પોતે જે કંઈ કહે છે એ શિક્ષક સમજે. એક માતાને, એક પિતાને પણ એવું હોય છે કે પોતાના જે શબ્દો છે એની પાછળનો જે ભાવ છે, આશય છે એ પોતાના સંતાનો સમજે. તો આ અસરકારકતા માટે જ વાક્યની રચના, ભાષાની રચના થઈ હોય છે. અને આ અસરકારકતા માટે પોતાની વાતને રજૂ કરવાની તેની શૈલીને આપણે લય તરીકે ઓળખીએ છીએ. લયને આપણે સૂર કે લઢણ જેવા શબ્દથી પણ ઓળખીએ છીએ. હવે સૂર લયના બે પ્રકારો છે, એક આરોહ અવરોહવાળો, એક આરોહ સૂર અને અવરોહ સૂર. નીચા સૂર ઉપરથી ઊંચા સૂર પર જવું તે આરોહ કહેવાય. એકદમ ધીમે ધીમે બોલતા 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 અવાજ ઊંચો થવા માંડે તો એ આરોહ, અને ઊંચા સૂર પરથી ધીમે ધીમે ગુસ્સો શાંત થતાં આપણે નીચા સૂર પર આવી જઈએ છીએ ત્યારે એને અવરોહ કહેવાય. સૂર લયના બે પ્રકાર છે, એક આરોહ સૂર અને અવરોહ સૂર. નીચા સૂરથી ઊંચા સૂર પર જઈએ તેને આરોહ કહેવાય અને ઊંચા સૂર પરથી નીચા સૂર પર જઈએ તેને અવરોહ કહેવાય. તમે ચાર વાગે અમદાવાદ જવા માટે નીકળશો. આ વાક્યમાં તમે પદથી બોલવાનું શરૂ કરો છો અને નીકળશો પદ સુધી પહોંચો તો ત્યારે સૂર ધીરે ધીરે ઊંચાઈ તરફ લઈ જવો પડે છે, તો આરોહ આપવો પડે છે. તમે ચાર વાગે અમદાવાદ જવા નીકળશો તો ત્યારે એ ઊંચો સૂર થાય છે. જો એમ ન થાય તો આ વાક્ય પ્રશ્નાર્થ વાક્ય બને નહીં. તમારો ઈરાદો સામેના પક્ષેથી જવાબ મેળવવાનો હોય છે, એટલે આરોહ આપવો પડે. જો એમ ન થાય તો વાક્ય વિધાન વાક્ય બની જાય. સીધું સ્ટેટમેન્ટ હોય કે તમે સવારે ચાર વાગે અમદાવાદ જવા નીકળશો તો એ સ્ટેટમેન્ટ થઈ ગયું, પણ એમાં જો આરોહ અવરોહ, એક અવરોહ આપવાનો છે. હવે નક્કી આપણે કરવાનું છે કે તમે શું કહેવા માગો છો, તો એ આધારે તમારે આરોહ કે અવરોહ આપવો પડે. તેના જવાબમાં સામેના પક્ષેથી ન મળે, બોલનારે માત્ર હકીકતનું બયાન કર્યું છે તેવું સમજી લેવામાં આવે છે. એ જ પ્રમાણે વાક્યમાં લય, ઈરાદા, ભાવ અને તેના રહેલા અર્થની દ્રષ્ટિએ જુદી જુદી વાક્ય રચનાઓ આપણે કરવી પડે છે. એટલે ભાવ, ઈરાદા અને લયના આધારે એની અર્થની દ્રષ્ટિએ જુદી જુદી રીતે જ્યારે વાક્ય રચના કરીએ છીએ ત્યારે તેને આપણે વાક્યોના પ્રકારો પાડવા પડે છે. હવે એમાં સૌથી પહેલું વાક્ય છે વિધાન વાક્ય. કોઈ હકીકત કે ઘટનાને સીધે સીધું કથન એટલે વિધાન વાક્ય. એમાં કોઈ આરોહ નહીં, કોઈ અવરોહ પણ નહીં, સીધે સીધું સ્ટેટમેન્ટ. તો એને જેને અંતે પૂર્ણ વિરામ હોય છે, તેનો હકારમાંનો ભાવ આવેલો હોય છે. એક વસ્તુ હંમેશા ધ્યાનમાં રાખવાની છે મિત્રો, કે વિધાન વાક્યની અંદર સૌથી પહેલી નિશાની છે પૂર્ણ વિરામ અને બીજું વસ્તુ છે હકારાત્મકતા. હકારાત્મકતાનો ભાવ એની અંદર હોય છે. સૂર્ય આપણને પ્રકાશ અને ગરમી આપે છે, સીધું સ્ટેટમેન્ટ છે. તો મને બારમું વરસ ઉતરી ને તેરમું બેઠું. મનુષ્યની સર્વ ઇન્દ્રિયોમાં જીભનું સ્થાન વિશિષ્ટ છે. તમે દરેક ઉપરની વાત પ્રમાણે જોયું હોય તો અહીંયા જે રીતે કીધું છે કે પૂર્ણ વિરામ હોય અને હકારનો ભાવ હોય, તો અહીંયા સૂર્ય આપણને પ્રકાશ અને ગરમી આપે છે ત્યાં પૂર્ણ વિરામ છે. આ આખું વાક્ય હકારાત્મક છે, સીધે સીધું, એમાં કોઈ આરો અવરો છે નહીં. એવી જ રીતે મને બારમું વરસ ઉતરીને તેરમું બેઠું, તો બેઠું ત્યાં પૂર્ણ વિરામ આવે અને અહીંયા પણ હકારાત્મકતા છે. મનુષ્યની સર્વ ઇન્દ્રિયોમાં જીભનું સ્થાન વિશિષ્ટ છે, પૂર્ણવિરામ અને હકારાત્મકતા. તો આ રીતે આપણે જોઈએ કે સૌથી પહેલો પ્રકાર છે વિધાન વાક્ય, અને વિધાન વાક્યની અંદર પૂર્ણવિરામ હોય અને હકારાત્મકતાનો ભાવ આવેલો હોય છે. અહીંયા આટલા પ્રકાર તમારે શીખવાના છે કે વિધાન વાક્ય, નિષેધ વાક્ય, પ્રશ્ન વાક્ય, ઉદ્ગાર વાક્ય, આજ્ઞાર્થ વાક્ય, વિધ્યર્થ વાક્ય, સંભવનાર્થ વાક્ય અને ક્રિયાતીત અર્થ. હવે એના ઉદાહરણો પણ અહીંયા આપેલા છે, જે આપણે પાછળથી જોઈશું. મનુષ્યના વિચારની અભિવ્યક્તિનો નાનામાં નાનો પણ સંપૂર્ણ ખંડ, એટલે મેં આગળ વાત કરી કે હું એવું કહું છું તો પણ એ શું છે? વાક્ય જ છે. શું કામ કે નાનામાં નાનો પણ સ્વયં સંપૂર્ણ ખંડ છે. એનો જવાબ, એનો એનો ભાવ તો એ વાક્યમાં રહેલો જ છે. હું કહું છું તો, હા કહું છું, ના કહું છું તો તો એ વાક્ય બને છે. વાક્યના પ્રકાર બે રીતે છે, રચના અને બંધારણની દ્રષ્ટિએ અને અર્થ અને ભાવની દ્રષ્ટિએ. રચનાની દ્રષ્ટિએ તો આપણે આગળ જોયું, આગળના તાસની અંદર આ પણ તમારે આવ્યું હતું, સાદું વાક્ય, સંયુક્ત વાક્ય અને સંકુલ વાક્ય.
મિશ્ર વાક્ય. હવે અર્થ અને ભાવની દ્રષ્ટિએ આપણે જોઈએ તો નિવેદન વાક્ય, પ્રશ્ન વાક્ય, આજ્ઞાર્થ વાક્ય અને ઉદ્ગાર વાક્ય. હવે આ નિવેદન વાક્ય છે એની અંદર બે પ્રકારો છે, એક વિધિ વાક્ય અને એક નિષેધ વાક્ય. તમારા પાઠ્યપુસ્તકની અંદર તમે જોયું કે સૌથી પહેલો પ્રકાર વિધાન વાક્ય છે અને બીજો પ્રકાર હશે નિષેધ વાક્ય. એટલે આ નિવેદન વાક્યના જ પેટા પ્રકારો છે. અને નિવેદન બે રીતે હોઈ શકે, એક હકારમાં હોઈ શકે અને એક નકારમાં હોઈ શકે. તો હકારમાં હોય છે એને આપણે વિધાન વાક્ય કહીએ છીએ, નકારમાં હોય છે એને આપણે નિષેધ વાક્ય કહીએ છીએ. તો આ રીતે વાક્યની અંદર ભાવ અને અર્થની દ્રષ્ટિએ જે પ્રકારો છે એ આપણે જોયા. હવે અર્થ અને ભાવની દ્રષ્ટિએ આપણે નિવે જે ભાવના પ્રકારો, વાક્યના પ્રકારો પડ્યા એમાં નિવેદન વાક્ય પહેલું છે અને એમાં હકીકતનું સીધે સીધું કથન હોય અને નિવેદન કર્યું હોય તો તેને આપણે નિવેદન વાક્ય કહીએ છીએ. અને દાખલા તરીકે સવારનું સૂર્ય સુંદર લાગે છે, વિદ્યાર્થીએ રોજ વાંચવું જોઈએ. નિવેદન વાક્યના હકાર અને નકાર અનુસાર બે પ્રકાર પડે છે. આગળ આપણે જોયું કે વિધિ વાક્ય છે એ હકાર સૂચવે છે, હું પુસ્તક વાંચું છું, એ હકાર વાક્ય છે, પૂર્ણવિરામ છે, હકારાત્મક છે એટલે વિધાન વાક્ય છે. અને નિષેધ વાક્ય છે એ નકાર સૂચવે છે, જે વાક્યમાં ન કરવાનો, ન થવાનો કે ન થયાનો ભાવ હોય છે. આ વાક્ય નિષેધ વાક્ય તરીકે આપણે ઓળખીએ છીએ કે હું પુસ્તક વાંચતો નથી. ત્યાર પછી ત્રીજો પ્રકાર છે પ્રશ્ન વાક્ય. જે વાક્યમાં પ્રશ્ન પૂછવાનો ભાવ રહેલો હોય તેને પ્રશ્નાર્થ વાક્ય અથવા પ્રશ્ન વાક્ય કહીએ છીએ. દાખલા તરીકે જે વાક્યમાં હકીકત વિશે પ્રશ્ન કરવામાં આવ્યો હોય તે વાક્યને આપણે પ્રશ્નાર્થ વાક્ય કહીએ છીએ. દાખલા તરીકે નેહાનું શું પરિણામ આવ્યું? તો અહીંયા શું એ શબ્દ છે એ પ્રશ્ન સૂચક શબ્દ છે. તો શું, કોણ, ક્યારે, કેમ, કોને, ક્યાં જેવા પ્રશ્નસૂચક શબ્દોનો ઉપયોગ કરી અને વાક્યની રચના થાય ત્યારે એ પ્રશ્નાર્થ સૂચક શબ્દ વાપર્યા વિના પણ પ્રશ્ન વાક્ય બનાવી શકાય. એટલે પ્રશ્નસૂચક વાક્યોનો ઉપયોગ કરવો કરી પણ શકાય અને ના પણ કરી શકાય. જો વાક પ્રશ્નસૂચક વાક્યોનો આપણે ઉપયોગ કરીએ છીએ તો એ હકારાત્મક ટાઈપ થાય છે અને એની અંતે પ્રશ્નાર્થ ચિહ્ન પણ મૂકવામાં આવે છે. અહીંયા જોયું તમે કે તે પુસ્તક વાંચે છે, તો પ્રશ્ન વાક્યની અંદર પ્રશ્નાર્થ ચિહ્ન કમ્પલસરી છે. ઘણી વખત આપણે પેપરની અંદર પ્રશ્નો લખીએ છીએ પણ પ્રશ્નની પાછળ પ્રશ્નાર્થ ચિહ્ન લગાવતા નથી. મોટા ભાગે આ ભૂલ છે. આપણી નોટ્સબુકમાં પણ આ જ ભૂલો હોય છે કે એની અંદર પ્રશ્નાર્થ ચિહ્ન આપણે પ્રશ્નને અંતે રાખતા નથી. તો એ ભૂલો હવેથી આપણે સુધારી લઈશું કે જે પ્રશ્ન વાક્ય છે કે પ્રશ્ન તમે લખો છો તો પ્રશ્નાર્થ ચિહ્ન અવશ્ય મૂકવું જોઈએ. વાક્યને અંતે પ્રશ્નાર્થ ચિહ્ન મૂકવામાં આવે છે. ત્યાર પછીનું ચોથું વાક્ય છે ઉદ્ગાર વાક્ય. જે વાક્યમાં આજ્ઞા સોરી જે વાક્યમાં હર્ષ, શોક, ધૃણા, વિસ્મય વગેરે ભાવો રહેલા હોય તે વાક્યને આપણે ઉદ્ગાર વાક્ય કહીએ છીએ. જે વાક્યમાં આપણે હકીકત વિશે અચરજ થાય, આશ્ચર્ય થાય, નવાઈ લાગે, શોક, હર્ષ, ઉલ્લાસ જેવી લાગણીઓ પ્રગટતી હોય ત્યારે તેને ઉદ્ગાર વાક્ય કહીએ છીએ. ઉદ્ગાર વાક્યનું પણ ચિહ્ન છે. જેવી રીતે પ્રશ્નાર્થ વાક્યનું આ રીતે ચિહ્ન હતું કે આ પ્રશ્નાર્થ ચિહ્ન છે, એવી જ રીતે આ છે એ ઉદ્ગાર ચિહ્ન છે. તો આ ઉદ્ગાર ચિહ્નની અંદર આપણે જોઈએ ઉદાહરણ તો વાહ એ શબ્દ દર્શાવે છે કે તમારી અંદર એક આશ્ચર્ય પ્રગટ્યું, કેટલી સુંદર સવાર, તમને આમ ઉલ્લાસનો ભાવ અંદર રહેલો છે એટલે વાહ. પછી એ ચિહ્ન મૂકવાનું હોય ઉદ્ગાર ચિહ્ન, કેટલી સુંદર સવાર, ઉત્સાહ દર્શાવે છે, લાગણી દર્શાવે છે. પછીનું આજે આપણે કેવું મધુર ગીત સાંભળ્યું, તો એમાં પણ સરસ હર્ષની લાગણી આપણને દેખાય છે. જેવી રીતે પ્રશ્નસૂચક વાક્યની અંદર આપણે જોયું હતું શું, કેમ, ક્યારે, કોણ વગેરે પ્રશ્નસૂચક શબ્દો છે, એવી રીતે ઉદ્ગાર સૂચક શબ્દો પણ છે. અહીંયા તમારી સ્ક્રીન પર તમે જોઈ શકો છો કે અરે, આહા, ઓહ, વાહ, ઓહોહો, અરે રે જેવા શબ્દો છે એ ઉદ્ગાર સૂચક શબ્દોનો દર્શાવે છે અને એ ઉદ્ગાર સૂચક શબ્દોનો ઉપયોગ એ ઉદ્ગાર વાક્યની અંદર થયેલો હોય છે. ક્યારેક ના પણ થયો, પર તમારા ઉદાહરણમાં જોયું કે આજે આપણે કેવું મધુર ગીત સાંભળ્યું, તો હવે આપણને એવું થાય કે કેવું એટલે એ તો પ્રશ્ન સૂચવે છે, ના, પણ અહીંયા ભાવ દર્શાવે છે કે કેટલું મસ્ત હતું એ રીતના. તો એ વાક્ય છે એ ઉદ્ગાર વાક્યમાં ઉદ્ગાર સૂચક શબ્દ પછી અથવા તો વાક્યના અંતે ઉદ્ગાર ચિહ્ન મૂકવામાં આવે છે. તમે જોયું તો ઉદ્ગાર સૂચક શબ્દ છે એ વાક્યના અંતે પણ હોય છે અને જે ઉદ્ગાર સૂચક શબ્દ છે એની પછી પણ હોય છે.
તો એ શબ્દ તમારે આ ચિહ્ન છે એ પણ તમારે ધ્યાન રાખવાના છે, કારણ કે ધોરણ બારમાની અંદર પણ એ અને અગિયારમામાં પણ વ્યાકરણની અંદર તમારે લેખન રૂઢિને લેખન સજ્જતા વિશે જ્યારે પ્રશ્નના જવાબો લખવાના થાય તો એની અંદર જે રસવઈ દીર્ઘઈને આવી વિરામ ચિહ્નોની ખામીવાળા શબ્દો છે એને તમારે સુધારીને લખવાના રહેશે. તો આ દરેક નિયમો આપણે ધ્યાનમાં રાખવાના છે કે ઉદ્ગાર સૂચક શબ્દોની અંદર ઉદ્ગાર સૂચક શબ્દ પછી ઉદ્ગાર ચિહ્ન અને વાક્યના અંતે પણ ઉદ્ગાર ચિહ્ન ચોક્કસ મૂકવાનું છે. આજ્ઞાર્થ વાક્યમાં આપણે જોઈએ તો જે વાક્યમાં આજ્ઞા હોય, સૂચન હોય, વિનંતી કે હુકમ જેવો ભાવ દર્શાવાયો હોય તેને આપણે આજ્ઞાર્થ વાક્ય કહીએ છીએ. આ પણ નાનામાં નાનું હોઈ શકે. દાખલા તરીકે જા, તો જા મતલબ જવાની આજ્ઞા કરે છે, આજ્ઞાનો ભાવ રહેલો છે, તો એ આજ્ઞાર્થ વાક્ય છે. મને એક પાણીનો ગ્લાસ આપો તો અથવા એક ગ્લાસ પાણી આપો તો એ આજ્ઞાર્થ વાક્ય છે. મહેરબાની કરી શાંતિ રાખો તો આજ્ઞા અંદર સમાયેલી છે. તો આવા જે સૂચક શબ્દો છે અહીંયા તમારા પાઠ્યપુસ્તકની અંદર આપ્યા છે કે આજ્ઞા, અનુમતિ, સંમતિનો ભાવ હોય તેને આપણે આજ્ઞાવાચક વાક્ય કહીએ છીએ કે તમારે મારી મરિયમનો કાગળ આવે તો પહોંચાડવો, બા મારા ગળામાંથી સોનાની કંઠી કાઢી લે, જુઓ આજે જરા બે ત્રણ કલાક વધારે બેસજો, પહેરે પહેરજે શર્ટ, ફાડી નાખતો નહીં. તો આ બધું જ તમે જુઓ છો કે આજ્ઞા અંદર સમાયેલી છે એટલે એને આપણે આજ્ઞાવાચક વાક્ય તરીકે ઓળખીએ છીએ. પછી છે વિધ્યર્થ વાક્ય. જે વાક્યમાં શાસ્ત્રની આજ્ઞા પ્રમાણે ઉપદેશ કે ફરજનો ભાવ હોય. જુઓ, આ એક આજ્ઞાવાચક પણ નથી અને વિધાનવાચક પણ નથી, પણ અહીંયા ઈશ્વર સંબંધી કોઈ જે ઉપદેશ છે, આપણી જે કંઈ ફરજો છે અને આપણા શાસ્ત્રની અંદર જે કંઈ સેન્ટેન્સો લખ્યા છે કર્મના સિદ્ધાંત આધારિત, એને આપણે વિધ્યર્થ વિધ્યર્થ વાક્ય કહીએ છીએ. દાખલા તરીકે ભાઈ કર્યા તો ભોગવવા જ પડે, તો એ શાસ્ત્રની આજ્ઞા છે. શાસ્ત્રમાં આવું અનેક ઉપદેશો આપ્યા છે અને અનેક પ્રસંગો દ્વારા એ પુરવાર થયું છે, એટલે એ સનાતન સત્ય છે. પુરુષના પાપોનું પ્રાયશ્ચિત કેટલીક વાર સ્ત્રીને કરવું પડે છે, અહીંયા ઉપદેશ આપે છે. આ પણ આપણે શાસ્ત્ર સંબંધિત છે. બીજાને દીન દુખિયાને મહેનત કરતા શીખવ, તો એ પણ વિદ્યાર્થ વાક્ય છે, પ્રેરણા આપે છે અને શાસ્ત્રોક્ત જ છે. તમે મારા જવાબથી સંતોષ થાય તો તમારે મને પાંચ રૂપિયા આપવાના. એટલે સંતોષની વાત છે, ફરજનો ભાવ છે. તો આવા જે વાક્યો છે એને આપણે વિદ્યાર્થ વાક્ય તરીકે ઓળખીએ છીએ. હવે ત્યાર પછીનું વાક્ય છે સંભવનાર્થ. સંભવનાર્થ વાક્ય એટલે શું? તો જે વાક્યમાં સંભાવના કે શક્યતાનો ભાવ હોય તે સંભાવના વાક્ય કહેવાય. દાખલા તરીકે ઘણી વખત એમ કહે ને કે સંપીને રહ્યો તો સુખી થવાય, મોડા જાગશો તો દુઃખી થશો. આવા આવા કેટલાક સેન્ટેન્સો આપણને આપણા વડીલો પાસેથી આપણે સાંભળ્યા હોય છે, જે એણે પોતાના ભૂતકાળની અંદર એક રીતે એણે સિદ્ધ થતા જોયેલા હોય છે કે આટલું મારું માનશો તો સો વર્ષ જીવશો. ડૉક્ટર પાસે જઈએ એટલે કહે છે ને કે આ ટીકડી લેશો તો મટી જશે, આટલી દવા કરશો તો સારું થઈ જશે. એ સંભાવના દર્શાવે છે, શક્યતાઓ દર્શાવે છે. એ થાય જ એવું જરૂરી નથી, પણ સંભાવના છે, શક્યતા છે, શક્યતાની વાત છે કે સક્સેસ થાય પણ ખરું. અમુ મોટી થશે ત્યારે નર્મદા જેવી જ રૂપાળી થવાની. હવે આ પણ ભવિષ્યકાળની જ વાત છે, એટલે એના અંતિમ ભાગ છે, વાક્યનો જે બીજો ભાગ છે, પાછળનો ભાગ ઉત્તરાર્ધ, એ ઉત્તરાર્ધ ભાગ છે એ હંમેશા ભૂતકાળ ભૂતકાળ નહીં પણ ભવિષ્યકાળ સૂચવતો હોય છે કે થશે ત્યારે, માનશો તો, અમુ મોટી થશે ત્યારે જ, નહીં તો હું આ કંઠી કોઈ સાધુને આપી દઈશ. આપી દઈશ, આપી નથી, વર્તમાન નથી, આપી દીધી નથી, ભૂતકાળે નથી, પણ આપી દઈશ એ ભવિષ્યકાળ છે. એટલે સંભાવનાર્થની અંદર ઉત્તરાર્ધ વાક્ય છે, વાક્યનો અંતિમ છેડો એ ભૂતકાળ નહીં પણ ભવિષ્યકાળ વિશે સંકેત આપતો હોય છે. જરૂર તમે એક દિવસ પ્રખ્યાત કર્ણવિદ બનશો. અત્યારે તો એ સામાન્ય માણસ છે, પણ એક દિવસ એટલે ભવિષ્યની વાત છે. તો એક આ ક્લુ પણ ધ્યાનમાં રાખવાનો છે કે સંભાવનાર્થ વાક્યનો એ વાક્યો એવા હોય છે કે જેના ઉત્તરાર્ધની અંદર સંભાવનાઓ વ્યક્ત થઈ હોય છે અને ભવિષ્ય વિશેની વાત, ભવિષ્ય વિશેની ચિંતા અથવા ભવિષ્ય વિશેનો નિર્દેશ એમાં આપેલો હોય છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ કે સાત નંબરનું છે સંભાવનાર્થ. સંભાવનાર્થ વાક્ય એટલે કે જે વાક્યમાં સંભાવના કે શક્યતાનો ભાવ હોય એ આપણે આગળ જોયું. આઠ નંબરનું ઉદાહરણ આપણે વાક્યનો પ્રકાર જોવાનો છે ક્રિયાતીત પરતી અર્થ, એટલે ક્રિયાતીત અર્થ.
જેમાં કાર્યની સફળતાનો આધાર તેની આગળના કાર્ય પર નિર્ભર હોય એવો ભાવ એટલે તેને આપણે ક્રિયાતિ પરત્યર્થ, એટલે જે ક્રિયા છે એ ક્રિયાની પહેલાંની ક્રિયાનો આધાર. દાખલા તરીકે જોરદાર વીજળી થઈ અને વરસાદ તૂટી પડ્યો, એટલે વરસાદ તૂટી પડવાની સાથે કઈ ક્રિયા બની પહેલાં? તો કે વીજળીની. અહીંયા ઉદાહરણ આપ્યું છે કે જો પવન નીકળ્યો હોત તો બધા અહીં સૂઈ રહેત. પવન નીકળવાની ક્રિયા અને પછીની ક્રિયા બધા સૂઈ રહેત, એ ક્રિયાનો આધાર શેની પર છે? પવન નીકળ્યો હોત એ ક્રિયા ઉપર. એટલે પહેલું પદ છે જે વાક્યનું આગળનું પદ, એ ક્રિયા એ પદ ઉપર પાછળના પદનો આધાર હોય. જો પરીક્ષા આપી હોત તો પાસ થઈ જાત. પાસ થવાની ક્રિયા છે એ કોની ઉપર નિર્ભર છે? પરીક્ષા આપવાની ક્રિયા ઉપર. જો ગાડીમાં બેઠો હોત તો પહેલાં પહોંચી ગયો હોત. પહેલાં પહોંચવાનું ક્યારે થાત? આ ક્રિયા ક્યારે થાત? તો કે આ આગળનું છે, જો ગાડીમાં બેઠો હોત તો. એવી જ રીતે ભગવાન ભજ્યા હોત તો ખોટું કાર્ય ન કરત. હવે ખોટું કાર્ય ન કરવાની ક્રિયા કોના પર નિર્ભર છે? ભગવાન ભજવાની ક્રિયા ઉપર. તો આ ઉપરથી તમને ખ્યાલ આવ્યો હશે કે ક્રિયાતીત પરતી અર્થ વાક્યની અંદર જે પાછળનો ભાગ છે, જે જેને ઉત્તરાર્ધ કહીએ, વાક્યનો ઉત્તરાર્ધ ભાગ એ વાક્યનો પૂર્વાર્ધ ભાગ પર આધારિત હોય છે. આ પૂર્વાર્ધ છે અને આ છે એ ઉત્તરાર્ધ છે. તો એ પૂર્વાર્ધ છે એની ઉપર ઉત્તરાર્ધ નિર્ભર હોય. પાસ થઈ જવાની જે વાત છે ઉત્તર પદની, તો પરીક્ષા આપી હોત તો પાસ થાત, વહેલા પહોંચવું તો ગાડીમાં બેઠા હોત તો, ખોટું કાર્ય ન કરત તો ભગવાન ભજ્યા હોત તો. તો દરેક વાક્યની અંદર તમે જોઈ શકો છો કે કોઈ એક ક્રિયા થાય છે એની આગળ બીજી જે ક્રિયા જવાબદાર છે એવું દર્શાવવામાં આવે છે. તો આવા જુદા જુદા ભાવો દર્શાવતા વાક્યોનું બંધારણ કેવું હોય તે આપણે જોયું. વાક્ય વાંચન કરતી વખતે આ બધા જ પ્રકારના વાક્યોમાંથી પસાર થવાનું હોય છે. આપણા ટેક્સ્ટ બુકની અંદર આવા બધા જ પ્રકારના વાક્યો હોય છે. ત્યારે સભાનતાપૂર્વક થોડા અટકીને આવી વાક્ય રચનાને તપાસવા જવાથી ધીરે ધીરે આપણે કુશળતા મેળવી શકીશું. માત્ર આ ચાર ઉદાહરણો પૂરતા નથી, પણ આપણી ટેક્સ્ટ બુકમાં આપેલા દરેક પાઠમાંથી આપણે આ આઠેય પ્રકારના વાક્યો છે એ વાક્યોના ઉદાહરણો જો આપણે શોધી લઈએ તો આ ઉદાહરણો આપણને સરળતાથી યાદ રહી શકે છે.
એટલે બે બે નમૂનાઓ કે પાંચ પાંચ નમૂનાઓ આપણે આપણા પાઠ્યપુસ્તકના પાઠમાંથી કે કાવ્યમાંથી લેવા જોઈએ, જેથી વાક્ય પરિવર્તન કરવામાં પણ શું ખ્યાલ રાખવું તેની આપણને પ્રેક્ટિસ મળી રહે. હવે આપણે આગળ એક કોષ્ટક તમે જોયું હતું કે જેની અંદર આખો એક વિભાગ હતો કે જેની અંદર એક જ ઉદાહરણ જુદા જુદા વાક્યની અંદર આપણે જોયું હતું. વિધાન વાક્યની અંદર આપણે જોયું હતું કે વરસાદ પડી રહ્યો છે, તેઓ આજે ભાવનગર જશે, વિધાન વાક્ય છે. હવે નિષેધ વાક્ય, તો વાક્ય વરસાદ પડી રહ્યો નથી, નકાર છે. આ એક હકાર હતું, એને જ આપણે નકારમાં પણ જોઈ શકીએ છીએ. આ હકાર છે, આ નકાર છે. તેઓ આજે ભાવનગર જશે નહીં, નહીં શબ્દ દ્વારા નકારાત્મકતા છે. હવે આ જ વાક્યને આપણે પ્રશ્નાર્થ વાક્યમાં ફેરવીએ તો શું વરસાદ નથી પડી રહ્યો? વિધાન વાક્યનું પ્રશ્નાર્થ વાક્ય બનાવવા તેને નકાર બનાવવું પડે. આ વિધાન વાક્ય હોય તો એને નકારમાં પણ બનાવી શકાય અને આગળ શું જેવું પ્રશ્નસૂચક શબ્દો મૂકવા પડે. એ જ રીતે શું તેઓ આજે ભાવનગર નહીં જાય, તો શું એ પ્રશ્નસૂચક શબ્દ મૂક્યો અને પાછળ પ્રશ્નાર્થ ચિહ્ન પણ મૂક્યું છે, ત્યારે એ પ્રશ્ન વાક્યમાં રૂપાંતર થયું એવું કહેવાય. તો જ્યારે પણ આપણને એક માર્ક્સની અંદર વાક્ય પરિવર્તન પૂછે છે ત્યારે જો પ્રશ્ન વાક્ય આપણે બનાવીએ છીએ તો એની અંદર પ્રશ્નસૂચક શબ્દ અને પ્રશ્નાર્થ ચિહ્ન એ મૂકવું અવશ્ય જરૂરી છે. ત્યાર પછી ઉદ્ગાર વાક્ય. અરે, આગળ જોયું કે ઉદ્ગાર સૂચક શબ્દો પણ એમાં મૂકવાના હોય ત્યારે એ ઉદ્ગાર વાક્ય બનતું હોય છે. તો ઉદ્ગાર વાક્ય મૂકવાનું અરે, પછી અલ્પવિરામ, વરસાદ પડી રહ્યો છે અને ઉદ્ગાર ચિહ્ન. અરે, તેઓ આજે ભાવનગર જઈ રહ્યા છે અને ઉદ્ગાર ચિહ્ન. હવે આ જ વાક્યને આપણે આજ્ઞાર્થ વાક્યમાં ફેરવવાનું છે. તો જોઈ શકીએ છીએ કે હે ભગવાન વરસાદ વરસાવો, ભગવાનને આજ્ઞા કરીએ છીએ વરસાદ વરસાવો, તમે આજે ભાવનગર જશો, આજ્ઞા કરી છે. એ જ રીતે વિદ્યાર્થ વાક્ય જે શાસ્ત્રની કે ઉપદેશની કે ફરજનો ભાગ દર્શાવે છે કે જેની અંદર સનાતન સત્યની વાત હોય છે, તો આપણે એ સિદ્ધ કરેલું છે કે વૃક્ષો વાવીએ તો વરસાદ પડે જ, તેઓ તેઓએ ભાવનગર જવું જ જોઈએ, તો એ વિદ્યાર્થ વાક્ય બને છે. સંભાવનાર્થ વાક્ય, કદાચ આજે વરસાદ પડશે, સંભાવના છે, એનો ઉત્તરાર્થ છે એ ભવિષ્યકાળમાં હોય છે, પડશે. તેઓ આજે કદાચ ભાવનગર જશે, એ પણ ભવિષ્યકાળ બતાવે છે. ત્યાર પછી ક્રિયાતીત પર કોઈ એક ક્રિયાનો, પહેલી ક્રિયાનો આધાર ઉપર બીજી ક્રિયા નિર્ભર હોય. જો વાદળા થયા હોત તો વરસાદ પડી રહ્યો હોત. વાદળા નથી એટલે વરસાદ નથી, વરસાદ પડ્યા છે તો વાદળા થઈ ગયા છે માટે વાદળ વરસાદ આવશે. ગાડી આવી હોત તો તેઓ ભાવનગર જાત. ભાવનગર ન જવાનું કારણ શું? તો કે ગાડી ન આવી. તો આ એક પાછળની ક્રિયાનો આધાર આગળની ક્રિયા ઉપર છે, ત્યારે આપણે એને ક્રિયાતીત પર કાવ્ય વાક્ય કહી શકીએ છીએ. તો આ રીતે આપણે વાક્યના પ્રકારો જોયા, જેની અંદર નિષેધ વાક્ય, વિધાન વાક્ય, નિષેધ વાક્ય, પ્રશ્ન વાક્ય, ઉદ્ગાર વાક્ય, આજ્ઞાર્થ વાક્ય અને આજ્ઞાર્થ વાક્ય, વિધ્યર્થ વાક્ય અને સંભાવનાર્થ તથા ક્રિયાતીત પરતી અર્થ વાક્ય એ પણ આપણે જોયું. આ દરેક વાક્યના ઉદાહરણો જે આપણી ટેક્સ્ટ બુકમાં જે ચોપડીની અંદર જે પાઠો આપ્યા છે એમાંથી શોધી અને પાંચ પાંચ ઉદાહરણો આપણે આપણી નોટબુકમાં લખીશું. આભાર.